તારે તરસાવું હોય તો મારે તરસી લેવું છે.
હું કદાચ હરિયાન બીજો દીકરો ના આલવા આવતો તો મારી નોમ મેલડી નહીં ભાઈ.
ઘૂઘરા વાગતા એ ભુવા પણી કરવા જાતા ભૂ મારા વીરા વારે મારી મેલડી આવે. આવજે મારો જાદુગરનો જાદુગર આવો, મારી અલવામાં નોમના નમૂના મેલનારી મારી દીપક ભુવાની જાદુગર મેલડી આવો. કહેવાય છે વલાહણનો શેદુરિયો લટુરિયો કેળો ગવડાયો, હાવલી ગોઠડાનો માર્ગ વડાયો. મારી બોરા મારની ધણીઓની તમે ચાર ઘડી વાર નેદો મારો. મેલડી મલી ને મેલડી મલી હોય, મેલડી વરી ને મેલડી વરી હોય, અને નડી ને હાથ હાથ પેઢીએ મારી જાદુગર મેલડી નડી હોય. તું મેલડી મળી જાય ને ઓળખાણ મળી જાય તો રાજગાદી ના તકિયો મળી જાય. મારી જાદુગર મેલડી તું મળી જાય ને ઓળખાણ પડી જાય તો દેહમાં કોઈ દાડો બોચો ખંચેરવાના દાડા ના આવવારો. આજ જાદુગર, જાદુગર, જાદુગર. મોટી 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 મૂછો હોય, મૂછે લેબુ ઠરતો હોય, એ તો મારી અલવાની જાદુગર મેલડી એ કચરાના પોતો કરતો હોય. હું અલવાની જાદુગર મેલડી છું. દુનિયા પીવાય અને દેહમાં દુબરું બોલું નહીં. બોલી બોલીને દાવ રચાયો હોય અને ધૂણી ધૂણીને કોઈક ગરીબની વેરાવારી હોય, એ તો મારી અલવાની જાદુગર મેલડી હોય. ખમા તને. મેલડી આવે, મારી મેલડી આવે, છેલાડિયા કોણે મેલડી આવે. આ વીરા વારે મારી મેલડી આવે, વીરા મારી મેલડી આવે, મારી જાદુગર મેલડી આવો રે, મારી જાદુગર મેલડી આવો રે.
મજા કહું છું. કિશન, સચિન, બેઠેલી વસ્તી, બેન કુંવરશન મજા બોલી રહી છું ભાઈ. કમ્પ્લીટ ચોઘડીએ ધૂણતી હશે લાલા. કુદાળ તમારું ચોઘડિયું, કુદાળ તમારો સમય બગડવા દો ભાઈ. વિશાલ, તો તમારી મકવાણાની મેલડીનું વેન છે ભાઈ લાલા.
બાપુ.
કમ્પ્લીટ ચોઘડીએ ધૂણતી હશે ભાઈ. કમ્પ્લીટ આ ચોઘડિયું બન્યું છે લાલા. આ બર્થડેની તારીખ આવી હશે ભાઈ.
હજુ હજુ.
કમ્પ્લીટ આવતી બર્થડે આવે લાલા, તઈ હું કદાચ હરિયાન બીજો દીકરો ના લો આવું તો મારી નો મેલડી નહીં ભાઈ.
એ ભુવા પણી કરવા જાતા ભૂ મારા, પછી ઢોળિયાલી ધૂણવા આયો માતા મારો. કોમરું દેશમાં નાચેણો ના દેશમાં હવે નથી ગેહન પાઘડી વાળા વે હમા. ભુવા પણી કરવા જાતા ભૂ મારા, સાયકલનો વેતન તો ગાડીઓ તુલાઈ, દીપક ભુવાની નો મના બનાઈ. મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડો, દુબરઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. ભુવાજી આવતા તા માતાન લાવતા તા, ભુવાજી આવતા તા માતાન લાવતા તા. એ ઝેણા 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 ઝેણા, એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા વાગતા વાગતા, માતાના કંકુ પગલિયા પડતા પડતા.
એ ભાઈ હરિયા, એ લાડવા ખવડાયા છે ભાઈ. ના, પહેલી વાર તમને માતાની ઓળખાણ રબારીએ કરાવી હશે ભાઈ. હર સિદ્ધિની ઓળખાણે રબારીએ કરાઈ અને આ મેળીને રબારીએ કરાઈ. ખાઈ રબારીની વાત યાદ રાખવાની, રબારીની લીટી યાદ રાખવાની. તો આ જિંદગીમાં લહેરથી ના જીવડાવું તો મારી રબારીની માતાનું વેન છે. ખબર હતી તમને હરસિદ્ધિ માતા કોણ છે? ખબર હતી કે આ મોહની માતા કોણ છે?
બાપુ બાપુ.
રબારીએ લીટી શીખાડી છે, રબારી લીટી યાદ રાખવાની. દુનિયા જગતની વાત અલગ હશે, દુનિયા વાતો કરશે, એમને જોવા જશો તો આ રહ્યા છે.
એટલે આપણે જે કરતો હોય આપણે કરવાનું જ, કોઈથી કોઈ મતલબ આપણો છે નહીં. એવું મેં અલવાની મકવાણા રબારીની દારૂડિયન મેડી જાદુગર બોલતી હશે.
બાપુ બાપુ.
અને કમ્પ્લીટ ભાઈ કિશન, 2026 પણ હાથમાં કદાચ વિદેશમાં પ્રોગ્રામ ના કરાવતો તો મેં મેલડી ધૂણી ના ધૂણી થાય એવું મેં અલવાની માતા બોલું છું ભાઈ. એવું મારા મેરડીના ભગવાન બોલે. અને 2026 મેં કદાચ વિદેશનો ઓટો ના મરાવતો તો ગોંડા કદાચ મને મેરડીને કોણ ઓળખે ભાઈ.
અનુ બોલવા મળી મારી જાદુગર મેલડી બોલવા મળી. હરેશ ભુવાજી, દીપક ભુવાજી, માજુ તો હવ કોયાલા, પણ વગર માજુ આલા તો મારી અલવાની, મારી મકવાણોની જાદુગર મેલડી આલા.
કમ્પ્લીટ 2026 બને કિશન અને સાતમો મહિનો બને ભાઈ, કદાચ વિદેશના ઝંડા રોપવા ના જો આપે રૂપે તો મારી અલવાની દારૂડિયન મેરડીનું વેન છે.
બાબા.
એવું મેં મકવાણા રબારીની માતા બોલું છું. કદાચ દુનિયાની પાંચ કલમો તરતી બાકી રહી જાય, પણ મારી મેડીનો એક દોડ તરી જાય. મેં સમય ચોઘડિયા બોલું છું, કમ્પ્લીટ ગેરંટી હાથે, ચેલેન્જ હાથે બોલું છું. કમ્પ્લીટ 2026 આવે ને સાતમો મહિના વિદેશનો ઓટો ના મરાવતો તો મારી નોમ દારૂડિયન મેલડી નહીં ભાઈ.
બાબા.
હા ભાઈ, એવું મેં ગોંડી મેલડી બોલીને ધૂણીને કહું છું લાલા. પણ કદાચ આ પારકી ગાદી પર બેઠી છું, મારી ગાદી પર બેઠી હોત તો વાત અલગ હતી. મેં તો દારૂડિયન છું ભાઈ, પણ મેં અલવાની મેલડી એવું બોલું છું ભાઈ, કમ્પ્લીટ બધી તૈયારી રાખવાની જરૂર નહીં.
બાપુ બાપુ.
જો તૈયારી મેં તૈયારી ના કરાવડાવું તો મારી અલવાની મેરડીનું વેન છે ભાઈ.
મામા.
કદાચ દુનિયાના તારી હોમે પડ્યા છે જો કોના કદાચ કમ્પ્લીટ સાતમો મહિનો મેં મેલડી બોલીશું, પણ 2026ના ત્રીજા મહિના પાછા ના પાડ દઉં, કદાચ 3 વીઘાની ખેતરની જમીનને હું ના ડૂબાડી દઉં તો મારી નોમ મેરડીને વગાડ ભાઈ.
કે તારું બનાવેલું, તારું બનાવેલું જુદું મેલડી તારું.
વસ્તી મજા, કિશનભાઈ મજા.
બાપુ મા.
કમ્પ્લીટ હરિયા તારીખ બની છે અને આવતી તારીખ હોરી કમ્પ્લીટ મેં મેડી દીકરો ના આલું તો મારી મેરડીનું વેન છે ભાઈ. અને મારા મેરડીના ભગવાને એવું બોલેલા, કમ્પ્લીટ થોડાક સમય મેં ઢોલ ના વગાડ દો અહીંયા આગળ. આ પ્રસંગ મોડવાનો છે, પણ લગ્ન જો પ્રસંગ ના લઈને આવતો તો મારી રબારીની માતાનું વેન છે ભાઈ. અને કોદાળી એ પ્રસંગ મેં કોઈ ખોટ આવવા દો તો મારી રબારીની માતાનું વેન છે. જાગરિયા ઉભા રહેજો. એવું મેં મકવાણા રબારીની માતા બોલું છું, એવું મારા મેરડીના ભગવાન બોલી રહ્યા છે.
પણ હરિયા, હજુ એક કિસ્મતના દીકરો ના આલું તો મારી નોમ દારૂડિયાને મેલડી નહીં ભાઈ. ગોમ હંગાત બોલું છું ને ગોમની હોમે બોલું છું અને દારૂડિયાને મેલડી બોલું છું. જો કમ્પ્લીટ દીકરો ના આલું તો મારી નોમ મેલડી નહીં ભાઈ. અને મેં દીકરો આલું એટલે કમ્પ્લીટ અહીંયા આગળ તલ આવે તે દાડા જ આ કિશન માલધારીનો મોઢું અહીં પાછો કરવાનો.
હાચું હાચું.
અહીં તલ આવે તો જ, અને સાચો તલ ના બતાવડાવું તો મારી નોમ દારૂડિયાને મેલડીને મેં વગાડો.
ઉધરો ઉધરો મારી ભીમલા જહમોની મેલડી આવો. મારો કારી રાતનો કાગર આવો, મારો વહમી વીરાનો વાતનો વિહોમો. કે ભણિયારાના મહેમાનો, એ જેવા એ છે વણ લાવનારા, જેવા એ છે વણ પૂજનારા, જેવા એ છે વન કોહાનો હરિયે નિવોજ દેનારા મારી.
થઈ જશે લાલા. કમ્પ્લીટ જગા પર મેં માતા બેઠી ત્યાં આગળ જ પૂર્વજ બેઠેલો છે લાલા. એવું મેં અલવાની માતા બોલું છું, મારી પાછળ જ પૂર્વજ બેઠેલો છે. ના બેઠેલો જ મેં મેલડી ધૂણવાનું બંધ કરી દઉં ભાઈ. એ દુનિયાના બહુ અહીંયા આગળ ધૂનો તો એક દોણો અલગ પૂર્વજનો મેલીને કલમ લઈ જાઓ તો કલમ બધાની આપશે, તો કલમ તૂટશે ભાઈ. એવું મેં અલવાની માતા કહું છું ભાઈ. એવું મારા મેલડીના ભગવાન ભાઈ. હવે મજા બેઠેલી વસ્તી જ મજા. રવિવાર આવી જજે ભાઈ. રવિવાર વગર જૂનતી નહીં, રવિવાર કોઈનો કેસ લેતી નહીં. નહીં બીજી માતાઓ બેઠી છે, બીજા ભુવા બેઠા છે, મારા જાગરિયાઓનો ઉજાગરા થાય છે. એ ધંધો આપણો નહીં, બરાબર છે. નો ડાઉટ કોઈ કહી શકે છે કે મારા ખીજા હું છે, તો મેં અત્યારે તાત્કાલિક બતાવી શકું છું, ઇમરજન્સી તૈયારીમાં જ. અને ખીજામાં બતાવ્યા ભાઈ કોઈ એમને એ નહીં કહું આ કરી નાખી, હારા આશીર્વાદ આલી છે, એ હો ચેલેન્જ આપણી. પછી અડધી માતા એવું કે જા તને બતાવી આ કરી નાખું, નહીં કરવું, હારા જ આશીર્વાદ. કોઈ બી પૂછી શકે છે ભાઈ, હજુ હું માતા ચાલુ જ છું.
હાચું હાચું.
માથા પર હાથ ના મેલાય ભાઈ. જે દાડે હાથ મેલો તો ત્યારે તમે મારો હાથ ભૂલી ગયા હતા. હા લાલા, સાચું ખોટું? મેં મેલડી એક જ વાર હાથ મેલું છું. મેં મેલડી એક જ વાર હાથ મેલું છું, તે દાડે કોઈ દારૂનું વ્યસન નતું. મેં મેલડી હાથ મેલો ત્યારે હતું કોઈ દારૂનું વ્યસન ભાઈ? લાલા હરિયા હતું? પણ મારે મેલડીનો જેવો હાથ હટ્યો, લોકોની ચાવીઓમાં આવ્યા, તમે લોકોને જોવા જાઓ તો માતા ફાટી જાય ભાઈ. હે? અત્યારે આ ભૂવો લેર કરે, દુનિયા વાતો કરે, એમની પણ તમે ધ્યાન આલો તો માતા હટી જાય પાછી.
હાચું.
આપણે જે કરતા હોય આપણે કરવાનું, લોકોને સામે નજર રાખવાની જરૂર નહીં.
કે મેં મેલડી અજોડીનો પીધો મેં બચાઈ જોડ્યો, ઓ વાઘરિયા મહીસની.
માતા છું. તમે મારા મોથાના મોનવી મારા જેવા બનવા જશો તો દુનિયામાં ડોક્ટર નહીં હગરાયા. જગો એ, જગો એ, જગો એ. હું તો દીપક ભુવાની માતા છું, જાદુગર મેલડી છું. હું પીવ એટલે કોકની પેઢી બધું, હું પીવ એટલે વનમાં આવું, મોનવી પીવા એટલે ના કરવાનું કરીને બેહા અને તે દાડો પેઢીએ ઉધેવ ચડા ખમા તને. એ ડમર ડાક વાગે તારા, ડમર ડાક વાગે ડાક, ડમર ડાક વાગે તારા, ડમર ડાક વાગે ડાક. અરે મારી મેલડી ના ડમર ડાક વાગે ડાક વાગે. એ દારૂડિયાના મેલડી મારી, દારૂડિયાના મેલડી મારી, આ મારી મકવાણાની પેઢીનું રતન. એ જાદુગર મેલડી મારી, જાદુગર મેલડી મારી.
ભાઈ, ચોકડીએ ધૂનતી હશે, ભલે દારૂ પીને ધૂને લાલા, પણ અત્યાર લગી મારો રેકોર્ડ જો, મેં કોઈ દાડો ગોમનું ખોટું કર્યું નહીં, કોઈ દાડો કર્યું નહીં. કોઈ દાડો કર્યું મેં મેરડીએ ભાઈ? મેં મેરડીએ સાચી જ સલાહ લઈએ છે, બરાબર છે લાલા. મેં મેરડીએ કદાચ કોઈનું ખોટું કર્યું નહીં, ગોમનું ખોટું કર્યું નહીં, કોઈ દાડો કરું નહીં ભાઈ. એવું મેં અલવાની દારૂડિયા મેલડી બોલું છું લાલા. પણ આ તો કેવું છે કે જેની જેની વાતોમાં તમે આયા, તમારું જગત આવ્યું ભાઈ.
બાપુમાં.
અત્યારે ભુવો હવાર શું કરે ભુવન ના ખબર, પણ બાજુવાળાને ખબર હોય કે ભુવો ગાડી નહીં પડી, લગભગ ભુવો નીકળી જ ગયો એવું કે. આ ભુવો બે ચાર દાડાથી ઘેર બેઠો છે ને આ બોરવાળા આવી ગયા તો બોર ખોદાઈ જાય ભાઈ. મેડીને દયા તો બધું થાય, થાય ને ભાઈ. આ ભુવાએ કાલે એક ચેન પહેરી છે, બે ચેન પહેરી છે એવું. એટલે બધી ગણતરી એ લોકો રાખે, આપણે રાખવાની કોઈ જરૂર છે નહીં ભાઈ. અને કોઈની સામે ધ્યાન રાખવાની જરૂર આપણે નહીં. દુનિયા જગતને જે વાતો કરવી એ કરવા દો, આપણે.
અને ઉતરો મારી રે ઓ સચિન કીર્તન ને ઓ લાલજી ભાઈના મોહનની મેલડી આવો, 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 આવો. લાલજી બાપા, ભાવેશભાઈ, દિનેશભાઈ, કહેવાય છે, વાતો કરવા વાળા વાતો કરતા રહેવાના, વાતો કરવા વાળા વાતો કરતા રહેવાના. કેમ કે અત્યારે ગામમાં ચર્ચા એની જ થાય. અત્યારે ગામમાં ચર્ચા એની જ થાય છે કે અંકુર જેના પરચા આખા ગોમે જોયા હોય. દીપક ભુવાજી બોલે, દીપક ભુવાજી રાતના 12 વાગે બોલે, હવારના 4 વાગે ના બનાવું તો જાદુગર મેલડી નથી. બાપો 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 બાપો.
બધી વાત છોડો, ગોમને નોમ બોલો. નવગામા કઈ બાજુ આવ્યું? નવગામા કઈ આવ્યું? બોલો, આખું નોમ બોલો અને નવગામાનું ડિસ્ટ્રિક્ટ બોલો. એટલે તૈયારી 5 મિનિટ ખેલ પૂરો કરી દો. કઈ કે રસુલાબાદથી મેં મેડી આગળ જવું એટલે આગળ જવું જમણી સાઈડ તમારા ગોમ બની જવાય. ઓકે, તમારા ગોમ બની ઓછામાં ઓછી મેં 9 કિલોમીટર, 9 કિલોમીટર આગળ જઈ આગળ જવું એટલે ડાબી સાઈડ તમારા ગોમ બની જવાય. ઓકે, તમારા ગોમ બની જવાય એટલે એક નારું આવે. ઓકે, નારું આવે, નારું વંટી જો એક મરઘા કેન્દ્ર આવે, બહુ ડેન્જર ગંધાય. મને મેડીનો વાસ આવે, મને મેડીનો વાસ આવે છે. મેં મેડી આગળ જતી રહું ને આગળ જઈને કમ્પ્લીટ ડાબી સાઈડ મગનભાઈની દુકાન આવે તો જ મેં મેડી, નહીં તો હલવાની મેડી નહીં. હે, જો મગનભાઈની દુકાનથી મેં મેડી વટી જાઉં ને ભાઈ, અને વડલા ડાયરેક્ટ કમ્પ્લીટ એક જણો ફોન કરીને મરી ગયો તો વડલાથી ડાબી સાઈડ તારું ઘર ના આવે, મેં મેડી નહીં ભાઈ.
મન ના બોલાવો તો હું હારી લાગો. એ મને લડિયોની ખબર હોય, મને તરિયોની ખબર હોય, મારી દેહડાએ મેલડી બોલાય એટલે દુનિયાથી નોખું. તમને પાડોશનું દેખાય કે ના દેખાય, પણ હું મેલડી છું, મને જગતનું દેખાય. કહેવાય છે, કહેવાય છે, મારો વિશ્વાસ સાચો હોય, મારો ભરોસો સાચો હોય તો દુનિયા એકદમ દીપક ભુવાની એવી વાતો મળતી હતી કે ધૂણી ધૂણી ધૂળવાર છે, પણ ગોડા લાકડાના ઉધેવ ચડા, લોખંડના કાટ ચડા, પણ હું તો મકવાણોનો હોનાનો હોકરો છું.
ઘર થાય અને એના ઘરની જોડે કમ્પ્લીટ મંજુબેનનું ઘર આવે, આવે જ. મેં કોઈ જૂઠું બોલતી જ નહીં, મારી સ્ટાઇલ છે. એટલે જ કહું છું, ખીજામાં કોઈ પૂછવું હોય તો પૂછીએ કે મારા ખીજામાં છે. કદાચ દુનિયાના મઢ મોટા હશે, મંદિર મોટા હશે, બધી માતાને સારું, પણ મેં ગોંડી માતા ધૂણવા બેહું ને એટલે મારી સ્ટાઇલ અલગ છે, મારી બોલી અલગ છે, દુનિયાને ખોટું લાગી જાય, પણ મેં મેલડી સાચી છું ભાઈ. હે લાલા, મેં મેલડી માતા એવું બોલું છું એવું મારા મેરડીના ભગવાન બોલી રહ્યા. કદાચ તારા જોડે વાળા રાવજીભાઈ જે 600 રૂપિયા લઈને તું અહીંયા આવ્યો તો એવું મેં હલવાની માતા બોલું છું. બોલ, 600 રૂપિયા તારા ખીજા પર તો 600 રૂપિયા લઈને આવ્યો હતો રાવજીભાઈ ભાઈ, એવું મેં હલવાની મેલડી બોલું છું.
હાલની તારીખમાં તું નીકળ્યો હોય ત્યાં આગળથી, યા તો કાલે હોજે નીકળ્યો હોય કે કાલ મારે જવાનું છે, મારો પગાર
અને કેવા મોડી છે. અરે દિનેશ ભુવાજી, તમે વાંધો કરો. હું સચિન રબારી
જાગરિયાઓ, તમારા રંગમાં મેં માતા છું, કિશન માલધારી સચિન.
બાપુ.
કમ્પ્લીટ વિદેશ તો ફીટ છે, કમ્પ્લીટ કિશન માલધારીનું નક્કી જ છે ભાઈ. મેં માતા બોલું એટલે નહીં થવાનું, પણ નક્કી જ છે. આ તો મેં ખાલી એને જણાવું છું કે ભાઈ તારે વિદેશ નક્કી છે, એની માતા કરવાની છે, મેં મેડી નહીં કરવાની, પણ ખાલી જણાવું છું કે તૈયારી રાખજો, નહીં રાખો તો તૈયારી તમારી વિદેશની જ છે. 2026માં આપણી મેડીની ચેલેન્જ છે.
હાચું હાચું.
પણ મેં રબારીની માતા એવું બોલું, એમના ઘરમાં રમણ ભમણ રમણ ભમણ ખેલ ચાલે ને પૈસા ટકે હારી જાય એવું મેં હલવાની માતા બોલું છું. ત્રણ કુટુંબ હતા, એની માંથી એક જ કુટુંબ બચ્યું છે ને અત્યારે એ બચ્યું એ મારી હોમે બેઠા છે એવું મેં હલવાની મેલડી બોલું છું. 100% નહીં, મેં 500% જ બોલતી હોય. 100% બોલવાની સ્ટાઇલ જ નહીં મારી.
બાપુ.
અને બીજા બુવા 10 ફૂટ ધૂણીને કહે છે મેં દુનિયા વગર કહું છું. તમે માતાજી કોઈ શીખાતા નહીં, મારી મેડી પાસે શીખાતા છે. મેન ખોરો મારી મેડીનો શીખાતરનો જ છે ભાઈ. ખોટું નહીં કહેતી ને ભાઈ કે આ પબ્લિકનો ખોટું બોલે?
ના ના ના, બિલકુલ નહીં, સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. બે કુટુંબ વિખરાઈ ગયા અમારા.
એક કુટુંબ બચ્યું છે, એ કુટુંબ મારી હોમે બેઠું.
100%.
માતા બોલું છું. બે બૈરો નાહી જોતા ત્રીજું બૈરું લઈને બેઠો છે એવું મેં હલવાની માતા કહું છું. તારા કુટુંબની વાત કરું છું, ગણજે તું. મેં મેડી આટલું બોલી છે, કોઈ દાડો ખોટું બોલતી નહીં, એ મારી સ્ટાઇલ છે. જો ભાઈ લાલા, મેં હલવાની મેલડી એવું બોલું કે એમના કુટુંબમાં કકરાટ જમીનનો હતો, જમીનનો કકરાટ હતો. કમ્પ્લીટ 7 વીઘો જમીન હતી ને 3 ખૂણાની જમીન હતી ને કેનલવાળી જમીન હતી ને કેનલવાળી જમીન પર 3 લીંબુના ઝાડ હતા. એ 3 લીંબુના ઝાડ હતા, એની મેં નડતર હતું એવું મેં હલવાની મેલડી બોલું છું, એવું મારા મેરડીના ભગવાન બોલી રહ્યા છે. મારી વાત સાંભળ પહેલે. કમ્પ્લીટ ઓડ હતો ગધેડાવાળો, એ ઓડ કમ્પ્લીટ જમીન એકવાર ખેડીને તમે મારીને નહાડી મેલ્યો, તમારે ગઈડ્યો હે અને ઓડની જમીન તમે કબજે કરી લીધી, એવું થઈ ગયું ને તમારું નામ પર થઈ જાય ને તમે ખેડતા થઈ ગયા, એવું મેં હલવાની માતા બોલું છું. ને અડધી જમીન મેં ખેતી થાય ને અડધી જમીન મેં ખેતી થતી નહીં. સાચું કોણ ભાઈ? અને કમ્પ્લીટ જે ઓડ હતો લાલા, આમ કદાચ ગધેડાવાળાની માતા ના કાઢું તો મારી નોમ રબારી મકોના રબારીની માતા ના કહેવાય. આ જેટલું મેં બોલું છું એટલું કાઢવું હોય તો 5 રવિવાર થાય, પણ મેં એક જ રવિવાર મેં કાઢી નાખું, એ મારી મેળીની તાકાત છે યાર. કોઈને બતાવવા દૂંધીની મારી સ્ટાઇલ જ આવી છે, મારી બોલવાની ટેકનિક જ એવી છે. એટલા ડીગાને ખબર છે ને, આપણા વાળ કાપતો હતો એને પણ મેં અલવાની માતા એવું કહું છું ભાઈ, કમ્પ્લેટ તને મારી મેલડી પર કમ્પ્લેટ નજર હોય તો રવિવાર મારી હોમે બેસજે.
માં
જો તારો સાચો ઇતિહાસ તો મેં મેલડી બોલેલી છું અને ઇતિહાસ મેં કોઈ ખોટ જવા દો ભાઈ તો મારી મકવાણાની મેરડીનું વેન છે ભાઈ.
હાચું. બાપુ બાપુ
એવું મારા મેરડીના ભગવાન બોલી રહ્યા છે. કેમ કે આ તો બોલવા બે બીજી માતાઓ બેસી રહી છે, એમને પેલા ભાઈ ભાવનગર જવાનું છે વિશાલ પોવાજીને. સમજી લો લાલા, સિગરેટ ના કઈ સિગરેટ પત્યા વગર ભાઈ ઊભું ના થવાય, એ બી આપણી સ્ટાઇલ છે.
બાપુ બાપુ
અમારે જાગરણ વધારે હેરાન થવાનું થાય, પણ આ તો હું છે બે ઘડી મોજ મોજ કરવા બેઠા છે, મોજ કરીએ છે ભાઈ, બરાબર.
હાચું
કોઈને ખોટું નહીં લગાડવાનું.
હાચું હાચું.
આ તો રાજા જેવી વાત થઈ, અમરફળ જેવી.
બાપુ બાપુ
મારે એક તો કોઈ કે અમરફળની કહાની કહી દો આ લોકોને એટલે મજા આવી જાય. કિસાન
મારા ઓહુડાના ડાગવાડાએ પાલવ જોયા છે, મન રોતો ભાડી રોતી તી વેળા યાદ તને હશે. તારે તરસાવું હોય તો મારે તરસી લેવું છે, તું રોઈ પડે એટલી હદે વળગી રહેવું છે. પારખુએ પારખી લીધી, માઠું હોય માયા બોધી, પલોથી વાળી પેઢી ભલી ભલી વાતો ગોખી, જીન ગોતી નગત પડે તો રતી નથી સીધી સીધી. જય મેલડી, જય હલવાવાળી.
અમરફળ જેવી વાત થઈ લાલા. રોની હતી, રોની. એને શંકર ભગવાનની કમ્પ્લીટ સેવા કરી એટલે શંકર ભગવાને અમરફળ આલ્યું.
બાપુ માં.
કિશનભાઈ અમરફળ આલ્યું કે લો આ અમરફળ, એવું અમરફળ એટલે તમે ખાશો ને કે બધા મરો નહીં એવું.
હાચું.
એટલે રાણી આખી રાત વિચાર્યું ગોલ ફેરવ્યું કે યાર મેં ખાઉં તો જીવવાની તો છું જ, મેં કોઈ મરવાની નહીં એવું. મારી બેટી રોણી છે ને, સિપાઈ જો લફરું હતું એનું, એટલે કે સિપાઈ ના તો સિપાઈ જીવે એવું. મેહુલ સિપાઈ ના તો સિપાઈ જીવે તો મારે શાંતિ એવું. સિપાઈને આલ્યું. સિપાઈ આખી રાત વિચાર્યું કે હારી રોણીએ અમરફળ આલ્યું છે, હા અમરફળ એવું છે ખાઈ જાય તો જીવાય. કિશનભાઈ, સચિનભાઈ, એટલે અમરફળ એવું હતું કે ખાઈ જાય એટલે જીવાય જિંદગીભર, મરાય નહીં એમથી. એટલે હારા પેલાએ વિચાર્યું સિપાહી, રોણી અમરફળ આલ્યું છે, હારું મોટું છે, ખાઈ તો જવા છે, પણ હારું મેં જીવીને શું કરીશ? એ હારું ધંધાવાળી કોઈ હતી ને વેશ્યા, એ જો લફરું હતું તો કે એને હાલ તો મારે શાંતિ એવું.
તે એને આલ્યું. કોને આલ્યું? એને આલ્યું કે લે તું આ ખાઈ જજે, જિંદગીભર અમર રહેશે એવું. પેલી આખી રાત વિચાર્યું કે હારું આ ખાવું કે ના ખાવું કે ના ખાવું. તો એ કીધું કે એમે મારી જિંદગી ભગવાને ખોટી જ બનાવી છે, મેં બૈરી છો, મારા છોકરાય નહીં, કોઈ નહીં, મારી જિંદગી જ ખરાબ છે. એટલે રાજાને આલું તો બાર ગોમ હાચવે એવું. હું કીધું કિશનભાઈ, રાજાને તો બાર ગોમ, રાજાને આલ્યું. પેલો રાજા આ છે ને અમર ફળ છે, તમે ખાઈ જશો તો બાર ગોમ હાચો, અમર રહેશો તો. રાજાએ કીધું કશો વાંધો નહીં, હવે તો ખાઈ જઈશ, પણ તને આલ્યું કોને? એટલે કીધું કે રહેવા દો ને, તમે ખાઈ જાઓ ને. કે ના, તને આલ્યું કોને? કે મને તમારા સિપાઈએ આલ્યું છે, બકાભાઈ નું આમ સિપાઈ હતા, એ સિપાઈએ આલ્યું છે, બોલાવો બકાભાઈ કે. બકાભાઈ ગણો કે દિનેશભાઈ ગણો કે જતીનભાઈ ગણો, જે ગણો, એવું કશું નહીં. તે બકાભાઈને બોલાયા. બકાભાઈને કે ભાઈ તું એ કેમ આલ્યો આને અમર પડ્યો? તો કે રાજા સાહેબ જે હોય એ તમને આલ્યું છે. ના, તને કોને આલ્યું? તો કે ભાઈ જો ઘરે તલવાર મેલી રાજાએ કે સીધા પૂરો કરી નાખીશ, બોલ તો પૂરો કરી નાખીશ. તે સમજી જો કે અમે મરવાનું એની કરતાં કઈ જીવી જો તો સારું. તો કે તમે જીવવા દેશો? તો કે હા, મારું વચન, તને કશું નહીં કરું. તું મને સાચું નામ કહી તો મારું વચન છે. મને રાજાએ શું કીધું? મારું વચન છે, જો તને કશું કરું તેવું. તો રાજાને કહી દીધું કે તમારું રોની જ આલી તું મને, કે કશો વાંધો નહીં, જતો જા. રોનીને બોલાયો, રોનીને બોલાવી, તને કોને? શંકર બોલે બસ આજથી મેં બાવો, મારે કશું જોઈતું નહીં, મારે જીવવું નહીં, જે ભિક્ષા આલે એ ભિક્ષા લઈને જીવીશ. એની નો મેલડી ભાઈ કિશન માલધારી વગાડો.
અને આવો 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 આવજે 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 મારી રમત યાર મેલડી ઉતરો આવે.
કોઈના 11 રૂપિયા પાટે લેતી નહીં ભાઈ, અને કોઈના પૈસાનો દારૂ પીતી નહીં. વિશાલ બુઆ કમ્પ્લેટ 4 રવિવારથી, એટલે કોઈની મજબૂરી કે કોઈની મહેફિલમાં ધૂનતી નહીં ભાઈ. મારું મૂડ હોય તો ધૂનું, મારું મૂડ હોય તો બોલું ભાઈ, એ મારી સ્ટાઇલ છે. એટલે ભાઈ હવને મજા, મારા જાગરિયાવાળાને મજા, મારા સાઉન્ડવાળાને મજા. એટલે આજે મારા સાઉન્ડવાળા ઉજાગરા કરે છે, જિંદગી ભર ઉજાગરા ના કરાવો, જિંદગી ભર રૂપિયા ના ગણાવડાવું, મારે મેલડીનું એમ છે, પણ ઉજાગરા તો કરવા પડશે. હા, એવું મેં રૂપિયા મારી મેલડીના ભગવાન કહે છે.
અને મેલડી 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 વાપરી દે. અરે રે બકા ભાઈ કહેવાય છે.